પર તેમની પત્ની સુનીતા કેજરીવાલની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે તમારા ત્રણ વખત ચૂંટાયેલા મુખ્યમંત્રીની પીએમ નરેન્દ્ર મોદીએ સત્તાના ઘમંડમાં ધરપકડ કરી છે. તેઓ દરેકને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ દિલ્હીની જનતા સાથે વિશ્વાસઘાત છે. તમારા મુખ્યમંત્રી હંમેશા તમારી સાથે ઊભા રહ્યા છે. અંદર હોય કે બહાર, તેમનું જીવન દેશને સમર્પિત છે. જનતા જનાર્દન છે, જે બધું જાણે છે. આપ સાંસદ રાઘવ ચડ્ડાએ સુનિલ કેજરીવાલ સુનીતા કેજરીવાલની ટ્વિટરને ટ્વીટ કર્યું હતું. દિલ્હી લીકર પોલિસી કેસમાં ગુરુવારે સાંજે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પૂછપરછ બાદ ઈડીએ ધરપકડ કરી હતી, ત્યારે આજે કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં તેમણે તપાસ એજન્સીએ દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે આ કેસમાં પોતાનો નિર્ણય અનામત રાખ્યો છે. ઈડીએ કોર્ટમાં દલીલો દરમિયાન કહ્યું કે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી સામે લીકર પોલિસી દ્વારા છસો કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું હતું. કેજરીવાલ વતી હાજર વકીલ અભિષેક મનુ સિંઘવીએ કહ્યું કે શું ઈડી ધરપકડ કરવી જરૂરી હતી? તમારી પાસે સત્તા છે એનો મતલબ એ નથી કે તમે ધરપકડ જ કરો. ધરપકડનો હક અને તેની જરૂરિયાત બંને અલગ વસ્તુ છે. બધા પુરાવા મન મુજબ ઘડી કાઢેલા છે. તમારી પાસે બધું જ છે તો પછી રિમાન્ડની શું જરૂર છે? ઈડી ફક્ત ત્રણ ચાર નામનો જ ઉલ્લેખ કરી રહી છે. સિંઘવીએ કહ્યું કે ઈડીએ પીએમએલએનો કેસ સાબિત કરવો પડશે. કેજરીવાલની ધરપકડ કેમ? કસ્ટડીમાં લઈને પૂછપરછ કરવાની ક્યાં જરૂર છે? સિંઘવીએ કહ્યું કે હાલ ધરપકડની જરૂર નહોતી. ચૂંટણી પહેલા જ ધરપકડ કરાઈ છે. ચૂંટણી પહેલા આવા પગલાં શા માટે? પહેલીવાર આપના તમામ મોટા નેતાઓની ધરપકડ કરાઈ. નિષ્પક્ષ ચૂંટણી જ બંધારણનો આધાર છે.